બરાબર. તારું નામ? કાળા દેવરાજ, રામા દેવરાજ. કેટલા ગુના તારા? પાંચ છે. તારું નામ?
નાથા હરમા.
નાથા કેટલા ગુના છે?
હરમા.
એક ગુનો છે. તારું નામ? રામ. માનનીય ડીજીપી સાહેબ દ્વારા સો કલાક અસામાજિક તત્વો આરોપીઓને કડક શિક્ષાત્મક કાર્યવાહી ભાગરૂપે સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા આજરોજ મેં સોળ અસામાજિક તત્વો કે જેઓ શરીર સંબંધી પ્રોહિબિશન માં ગુનામાં ગંભીર ગુનામાં સંકળાયેલા આરોપીઓને આજરોજ મેં સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા અત્રે પોલીસ સ્ટેશને બોલાવેલ હતા, જેમાં સોળ આરોપીઓ આજ આજરોજ હાજર રહેલા હતા. તેઓની સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોસબિન્સ બીટ પોસબિન્સ તથા બીટ જમાદાર તથા ડિસ્ટાફ આગળ તેઓને ઓળખાણ કરાવડા કરાવી હતી કે આ આ આરોપીઓ છે, કે જેથી ગમે ત્યારે રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન જ્યારે મળી આવે તો તેઓને તેઓને ચેક કરવા માટે તેઓની ઓળખ પરેડ કરાવેલી હતી. તેમજ આવા તત્વોને તત્વોને બોલાવી અને શાનમાં સમજાવેલ હતા કે કોઈ પણ જાતના હવે કોઈ પ્રવૃત્તિ કરશો કે ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાશો તો તમારા વિરુદ્ધમાં પાસા, તડીપાર તથા ગુજસીટોક જેવા ગુનામાં તમા તમારા વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. અને માનનીય ડીજીપી સાહેબને જે કડક સૂચના આપેલ હતી તે તે મુજબ આ આરોપીઓને સૂચનાઓ આપેલી હતી અને આ આવા અસામાજિક પ્રવૃત્તિઓ જે સી ડિવિઝનમાં કરતા સંકળાયેલ વ્યક્તિ. ત્રણ ચાર શેના શેના ગુના છે? દારૂના.
મીડિયા.
મારામારીના? તો આગળ ઉભા રહી છે, આગળ ઉભા રહી. તારા? તારા બધા પ્રોહિબિશન. તારા?
મારા ભાવેશ દેવરાજ ખોડિયા તો ત્રણ ગુના.
તારું નામ? કેટલા ગુના છે? પીધેલા. તો તારો? બાલુ બરોબર. કેટલા ગુના તારા? ક્યાં રહેશો? તારું નામ? કાળા દેવરાજ, રામા દેવરાજ. કેટલા ગુના તારા?